નમસ્કાર મિત્રો, Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનમાંથી હું himmat Mangukiya અને અત્યારે આપણી સાથે જોડાણા છે ઘુસાભાઈ લવાભાઈ બાબરિયા, દેવગામ જેનું અમરેલી જિલ્લો, અને જેઓ વ્યસન મુક્ત થયા છે અને આજે સુરત આવ્યા છે. બહુ સુખી સંપન્ન છે, છોકરાઓ પણ ધંધાકીય રીતે સુખી છે. અને ભાઈ ઘુસાભાઈ નિવૃત્ત હતા અને છતાં પણ એને ઘણા સમયથી વ્યસન કરી રહ્યા હતા અને આપણા અભિયાનનો કઈ ને કઈ વીડિયો જોયો અને એને એવું થયું કે ભાઈ આ આપણે આમાં જોડાવવું જોઈએ, તો આની અંદર જોડાય અને પોતે સંપૂર્ણપણે વ્યસન મુક્ત થયા છે. તો આપણે વધુ માહિતી માટે એની પાસેથી જાણીએ. એ પહેલા આપણે એને એક સન્માન કરી અને જેમ બધા જ લોકોને જેટલા લોકો વ્યસન મુક્ત થાય એનું સન્માન કરીને એક સન્માન પત્રક આપતા હોય એ જ રીતે આપણે ઘુસાભાઈનું સન્માન કરી અને એને અભિનંદન પાઠવી અને એનું સન્માન કરી લઈએ. તો Satya Sanatan ચેરિટેબલ ટ્રસ્ટ વ્યસન મુક્તિ અભિયાન તરફથી હું ઘુસાભાઈનું સન્માન કરું છું અને એક એને સન્માન પત્ર પ્રદાન કરું છું કે જેઓએ પોતાના જીવનમાં બહુ સરસ અને સુંદર નિર્ણય લીધો છે એ બદલ એને એક સન્માન પત્રક આપી અને હું એને સન્માનિત કરું છું કે ભાઈ તમે આ અભિયાન સાથે જોડાય અને આ ઉંમરે તમે વ્યસન મુક્ત થયા છો એ બદલ તમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને બીજા લોકો આ વીડિયો જોઈ અને એનામાંથી કાંઈ પ્રેરણા લઈ અને વ્યસન મુક્ત થાય એવી મારી દરેકને ભલામણ છે. હવે આપણે ઘુસાભાઈને પૂછીએ કે ભાઈ તમે વ્યસન મુક્ત થયા એનો કેટલો સમય થયો?
4 મહિના થયા.
4 મહિના થયા.
હા.
અને તમને કેમ એવું થયું કે મારે વ્યસન છોડી દેવું જોઈએ?
મેં હિંમતભાઈનો વીડિયો જોયા પછી મને થોડુંક વ્યવસ્થિત લાગ્યું કે બાળક, સંસાર અને સ્ત્રી આની જાળવણી માટે આ વ્યસન કોઈ પણ જાતનું વ્યસન કોઈ પણને ઉપયોગમાં નથી, બરોબર?
બરાબર છે.
અને આ વ્યસન ખોટી રીતે કરી ઘર, સ્ત્રી અને બાળકોને બરબાદ કરી અને ખોટી રીતે પૈસા જે જાતા હોય એનો વેડફાટ બંધ કરી અને આજે આપણે સૌને આ અભિયાનમાં જોડાવવું આપણી ફરજ છે. નથી આમાં કોઈ ખર્ચ નથી, તમને કોઈ લાંબી કોઈ બીમારીની દવા લેવાવી પડે એમ કે શરીરને હાનિ કરે એવી કોઈ તકલીફ છે નહીં.
અને તમારી ઉંમર કેટલી છે તમારી? ઉંમર
મારી ઉંમર આજે 64 વર્ષ છે.
64 વર્ષ છે. અને કેટલા સમયથી તમે વ્યસન?
4 મહિના પહેલા મેં વ્યસન બગસરા મેં પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ.
હા હા. અને તમે કેટલા સમયથી વ્યસન કરતા હતા એમ?
મેં 1977માં વ્યસન કરેલું.
હા,
25 પૈસાની તમાકુની પડીકી આવતી આ સમય.
એટલે કેટલા વર્ષ તમે વ્યસન કર્યું?
બહુ ઝાઝા વર્ષ વ્યસન મારે થયા.
મિત્રો, આ ઘુસાભાઈ 1977 થી વ્યસન કરતા હતા ને 2024ની સાલમાં, એટલે 23ની સાલમાં એને વ્યસન મૂક્યું, એટલે 6 મહિના જેવું થયું છે.
હા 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 હા
23ની એન્ડમાં 6 મહિના થયા છે. તો આ વીડિયો બનાવવાનું મુખ્ય કારણ અને મુખ્ય હેતુ એટલો જ છે, ફક્ત ને ફક્ત કે જેટલા લોકો આ વીડિયો જોવે તો એને ખ્યાલ આવે કે ભાઈ ઘણા લોકો બહાના કાઢતા હોય છે, કઈ ને કઈ રીતે સટકવાની કોશિશ કરતા હોય છે કે અમારે વ્યસન મૂકવાથી આ તકલીફ થાય, આ તકલીફ થાય. આ તમારી સામે મોજૂદ દાખલો કે ભાઈ ઘુસાભાઈ વ્યસન છોડ્યું છે ને એની ઉંમર 65 વર્ષની, 65 ને 64, 64, 65 વર્ષે પણ જો વ્યસન છૂટતું હોય, દૃઢ સંકલ્પ અને દૃઢ મનોબળ હોય તો તમે પરિવારનું કાંઈ ને કાંઈ વિચારતા હોય તો તમારાથી વ્યસન ચોક્કસ છૂટે છે.
વ્યસન છોડ્યું. 64 વર્ષ.
એટલે આ અભિયાનમાં જોડાવા માટે હું દરેક લોકોને ભલામણ કરું છું કે ભાઈ, તમે આ વ્યસન મુક્તિ અભિયાનની સાથે જોડાઓ. અને સુરતની અંદર અમારી ઓફિસ કિરણ ચોક, યોગી ચોકની બાજુમાં નીલકંઠ પ્લાઝા 210 નંબરની ઓફિસ છે. એટલે દરેક લોકોને જોડાવા વિનંતી. અને મારો મોબાઈલ નંબર પણ નીચે તમને દેખાઈ રહ્યો છે, એમાં પણ તમે સંપર્ક કરી શકો છો. ઓકે, અસ્તુ, ધન્યવાદ.